શક્તિ, ભક્તિ અને asthaનો ત્રિવેણી સંગમ સમા જગવિખ્યાત yatradham ambaji ખાતે આગામી બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો શરૂ થનાર છે. શક્તિપીઠ ambaji મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મનભાવક પ્રસાદ mohanthal નું છે. ambaji આવતા તમામ માઈ ભક્તોને mohanthal નો પ્રસાદ અચૂક ઘરે લઈ જાય છે. દર વર્ષે મેળા દરમિયાન ત્રીસથી ચાલીસ લાખ માઈ ભક્તો મેળામાં આવતા હોય છે. મેળામાં આવતા તમામ માઈ ભક્તોને mohanthal નો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે ambaji મંદિર trust દ્વારા mohanthal પ્રસાદ બનાવવા ટચસ્ટોન ફાઉન્ડેશન અમદાવાદને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. અગિયાર સપ્ટેમ્બરના રોજ નેવુંથી સો ધાણ જેટલો mohanthal પ્રસાદ બનાવવામાં આવ્યો હતો. રોજ રોજ યાત્રિકોના ઘસારાને ધ્યાનમાં રાખી mohanthal પ્રસાદ બનાવવામાં આવે છે. આ માટે એક ઘાણમાં સો કિલો બેસન, દોઢસો કિલો ખાંડ અને પંચાણું કિલો ઘી, પાંચ ડબ્બા સાથે દોઢ કિલો ઘી, બસો ગ્રામ ઇલાયચીનો વપરાશ થાય છે. આ માટે ઘાણ બનાવવામાં સો જેટલા કારીગરો, પેકિંગ માટે બસોથી ત્રણસો કારીગરોને, લોડિંગ, રો મટીરિયલ અને અન્ય કામ માટે સોથી દોઢસો માણસો સેવાઓ આપી રહ્યા છે. મેળા દરમિયાન એક હજાર ઘાણ mohanthal પ્રસાદ બનાવવાનું આયોજન કરાયું છે.